ડોક્ટરોની માંગણી મુદ્દે સરકાર આકરા પાણીએ. અન્ય રાજ્યોથી સ્ટાઇપેન્ડ વધારે છે, હડતાલ સાંખી નહીં લેવાય. રેસિડેન્ટ જુનિયર ડોક્ટરોની સ્ટાઇપેન્ડ વધારાની માંગણી સાથે હડતાલની જાહેરાતને લઈને સરકારે કડક વલણ અપનાવ્યું છે. સરકારે જુનિયર ડોક્ટરોને જણાવી દીધું છે કે અન્ય રાજ્યોમાંથી સ્ટાઇપેન્ડ વધારે આપવામાં આવે છે, તેમ છતાં દર્દીઓની સારવારના ભોગે આ નિર્ણય અમાનવીય છે. હડતાલની ચીમકી દ્વારા દર્દીઓને બાનમાં લેવાની પ્રવૃત્તિ બિલકુલ સાંખી નહીં લેવાય. જુનિયર ડોક્ટરની હડતાલની જાહેરાત સામે સરકારે જણાવ્યું છે કે જુનિયર ડોક્ટરે જે રીતે સરકારને હડતાલની ચીમકી આપી છે તે ગેરવ્યાજબી છે. ખરી પરિસ્થિતિ એ છે કે રેસિડેન્ટ ડોક્ટરને દેશમાં સૌથી વધુ સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. ગુજરાત અન્ય રાજ્યોની સરખામણીએ અગ્રેસર છે. ઉપરાંત ગુજરાતમાં ઇન્ટર્ન અને રેસિડેન્ટ ડોક્ટરોને અપાતું સ્ટાઇપેન્ડ સંપૂર્ણપણે ટેક્સ ફ્રી છે, જ્યારે બીજી બાજુ મેડિકલ કોલેજોમાં ભણાવાતા પ્રોફેસરોનો પગાર પણ ટેક્સ લાગે છે. ગુજરાત સરકાર દ્વારા એક લાખથી વધુની રકમનું સ્ટાઇપેન્ડ લાંબા સમયથી અપાય છે. તેમાં પણ વીસ ટકાનો વધારો કરીને રૂપિયા એક પોઈન્ટ ત્રીસ લાખ સુધીનું સ્ટાઇપેન્ડ કરાયું છે, જ્યારે અન્ય રાજ્યોમાંથી ચાલીસથી સિત્તેર હજાર સુધીનું સ્ટાઇપેન્ડ છે. એટલું જ નહીં, અન્ય રાજ્યમાં ત્રણ વર્ષના બોન્ડ છે, જેની સામે ગુજરાતમાં એક વર્ષનો જ બોન્ડ છે.